રાતે છે ને ભાઈ નાગણી નીકળી, પણ વેતની હતી. નાનું એવું છે એક વેતની. કેમ મમ્મી?
એક વેતની છે.
ક્યાં હતી?
માતાજીને પગથિયે.
એ પગથિયે હતા.
જ્યોતિને દર્શન કરી.
જો તો ખરે ની ઝડપ તો જો.
જ્યોતિ અહીંયા તાર જોવું છે? જ્યોતિ
જોતો જોતો ભાઈ.
અલગ થઈ ગઈ હતી, છિતરાઈ ગઈ હતી નાગણી.
હા હા
એકવાર પોરને પરે નાગણી નીકળી હતી.
હા હા.
આ સેજ મોટી છે, એટલે બે ના ત્રીજો પરસો છે માતાજીનો, નોરતામાં જ નીકળે છે.
તો શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધાનો જ હોય વિષય, ત્યાં પુરાવાની શું જરૂર હોય?
અને શ્રદ્ધાના પ્રતીક રૂપે 2 વર્ષ પહેલા જે નાગણી દર્શન દીધા હતા એ સ્વરૂપે કાલ સાંજે 8 વાગે નાગણી રૂપે સ્વરૂપે અમે એમ માનીએ છીએ ત્યાં સુધી માં મોગલે દર્શન દીધા હોય એવા અમારા અહોભાગ્ય છે. જય મોગલ.
બાકી તકલીફો તો નાની મોટી આવી રાખે, પણ માં એમ કહે છે કે હું બેઠી છું, હું મૂંઝાઈ ગયો. એટલે ક્યારેક છે ને માતાજી આ દર્શન આપી દે છે. જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરા જાજાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, બીજું બધું બતાવું ને એ પહેલા તમે માતાજીના દર્શન કરી લ્યો. કાલ રાતે છે ને ભાઈ નાગણી નીકળી હતી, હવા વેતની જ નહીં પણ વેતની હતી, અને માતાજીએ દર્શન આપ્યા, તો તમે પેલા દર્શન કરી લ્યો. જો ભાઈ, માતાજીએ નાગણી સ્વરૂપમાં દર્શન દીધા છે આજ રાતે. આજ કેટલામું નોરતું? ચોથું છે ને? જો
કોણો છે નાનું,
નાગણી છે નાની એવી,
તાજું જન્મેલું હોય. એ મોગલ, એ મોગલ.
નાનું એવું છે એક વેતની. કેમ મમ્મી?
એક વેતની છે માતાજીને પગથિયે.
ક્યાં હતી?
એ પગથિયે હતા.
જો કેમ એનું રૂપ જ નોખું હોય. જો
તો યુગભાઈ બાવ છે, બાવ.
વેલા કાથરોડ બહાર
જ્યોતિને દર્શન કરી.
જો તો ખરે ની ઝડપ તો જો.
જ્યોતિ અહીંયા તાર જોવું છે? જ્યોતિ
જોતો જોતો ભાઈ.
તો જોયું ને ભાઈ કેવી નાગણી હતી? વેત એકની હતી, પણ નાગણી એટલે નાગણી હતી માતાજીની. કાલ દર્શન આપ્યા. કેમ ઇન્દુબા?
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય માતાજી, જય મોગલમાં.
કાલ નાગણી નીકળી હતી માતાજીની, હવા વેતની હતી.
હા,
માતાજી પરસો, હા એ માતાજીનો પરસો છે, એટલે આપણે નોરતામાં માતાજીની નાગણી નીકળે જ છે.
વેત એકની હતી નાની એવી. હા, આની પેલા ભાઈ એક બે વર્ષ પેલા જ નીકળી હતી, નોરતામાં જ નીકળી હતી.
હાવ નાનું રૂપ નીકળે છે. એકવાર અલગ થઈ ગઈ હતી, છિતરાઈ ગઈ હતી નાગણી.
હા હા
એકવાર પોરને પરે નાગણી નીકળી હતી.
હા હા.
આ સેજ મોટી છે, એટલે બે ના ત્રીજો પરસો છે માતાજીનો, નોરતામાં જ નીકળે છે નાગણી.
અને ભાઈ આ તો શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધાનો જ હોય વિષય, ત્યાં પુરાવાની શું જરૂર હોય? એટલે આટલો અંધશ્રદ્ધામાં આપણે નથી માનતા, પણ માતાજી ઉપર આપણે શ્રદ્ધા રાખીએ. તો હવે પપ્પાની અપડેટ લઈ. પપ્પા જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં, જય નવે લાખ જોગડીયાળી.
યુગભાઈ પાણી ભરી આવ્યા તમારી હાટું. કેવો ડાયો છે?
આ જો નાનો દીકરો છે ને મારા કૈયામાં છે બહુ.
હા હા, બહુ ડાયો.
આજે મને ભૂ ભરી આવીને દીધું.
આજનો સુવિચાર એવો છે કે જે માણસ પાસે ક્ષમા છે તેને કવચની શી જરૂર?
જે માણસ પાસે ક્ષમા છે એને કવચની શી જરૂર?
જો કે ચારણોના નેહડાની અંદર એટલે કે 18 વર્ણમાં નવરાત્રિનો મહિમા ખૂબ જ ભાવથી ઉજવાઈ રહ્યો છે અને શ્રદ્ધાના પ્રતીક રૂપે 2 વર્ષ પહેલા જે નાગણી દર્શન દીધા હતા એ જ સ્વરૂપે કાલ સાંજે 8 વાગે અહીંયા રસોડાના દરવાજા પાસેથી નાગણી રૂપે સ્વરૂપે અમે એમ માનીએ છીએ ત્યાં સુધી મા મોગલે દર્શન દીધા હોય એવા અમારા અહોભાગ્ય છે. જય મોગલ.
જય મોગલમાં. અમે તો બહુ માનીએ છીએ મોગલમાને. આજના માંડલાવાળી માના દર્શન કરી લ્યો ને કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. શ્રદ્ધાની વાત કરું ને, અમારા આખા ઘરને મોગલમાં પ્રત્યે એટલી બધી અતૂટ શ્રદ્ધા છે ને કે એની વાત જવા જોઈએ, એટલા બધા અમે માતાજીને માનીએ છીએ અને માતાજી જો કે એનું ફળે અમને આપે છે અને સમયે સમયે મદદ કરતા રહે છે.
આ શ્રદ્ધા અને ભક્તિનો વિષય છે ખરેખર.
હા,
અને ચારણ છે ને એ શક્તિ સ્વરૂપાનું સંતાન હોય એટલે એમાં માની ઉપાસના કરવામાં કાંઈ કોઈ તકલીફ કોઈને પડે નહીં, અમુક સુખ શાંતિ મળે. ઈશ્વર દાદાએ હરિરસનું સર્જન કર્યા પછી એ કૃષ્ણ ભગવાન પાસે સહી કરાવવા ગયા ત્યારે રૂક્ષ્મણીજીએ કીધું કેવા છો? એટલે કે ચારણ. એ ચારણ એમ કીધું ને એટલે રૂક્ષ્મણીજીએ કીધું ચારણ દેવી પુત્ર તમે છો, તમે આમાં જે હરિરસમાં ગુણગાન ગયા છે એ બ્રહ્મ પરમાત્માના ગયા, તમને માના સ્વરૂપ છો, મા નથી યાદ આવતી? તે પછી દેવી લખાણું.
હા, બરોબર છે. તે પછી દેવિયાણની રચના થઈ, કરતા હરતા શ્રી હિંગ કાલી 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 રાયણ. એ તો આખું દેવિયાણ છે, તમે ક્યારેક વાંચજો. બાકી તકલીફો તો નાની મોટી આવે રાખે, પણ માં એમ કહે છે કે હું બેઠી છું, હું મૂંઝાઈ ગયો. એટલે ક્યારેક છે ને માતાજી આ દર્શન આપી દે છે અને અમારું રિચાર્જ થઈ જાય છે. ભાઈ ફાઇનલી અમારા કાનવાળા ભાઈ ઉઠી ગયા છે. કેમ છે કાનવાળા ભાઈ?
રેડી.
સારું? Ready, complete, ઓકે?
ઠીક છે.
તો સારું ભાઈ, ભાઈને સારું હોય તો આપણને સારું.
એટલે એટલું બધું, એટલે આમ થોડું થોડું હજી છે.
અને શું કે ભાઈ, હજી છે થોડું થોડું
આપણે એટલે દવાનો પાવર હોય ત્યાં સુધી સારું રહીએ, પછી પાછું થોડુંક રહીએ.
તો એવું લાગે તો હજી કાલ અમથું જવાનું જ છે ડાયાલિસિસમાં. અને આ ભાઈ જો, આ ભાઈ છે ને ઉનાળાનો ડ્રેસ પહેરીને આવી ગયા છે.
આ કાનુડો સા દૂધ.
યુગભાઈ કેવું છે?
અને આને કેવું છે, સા દૂધ પીધું હોય પણ કાકા પીવે ને એટલે હારે પીવાનું ને પીવાનું.
હા, એ ભાઈ કાકાનો વાત કરે છે ગાંડું.
જો કાકા મને સા દૂધ દ્યો, મને દ્યો, મને.
અને ઉનાળાના કપડાં પહેરી લીધા ભાઈ, આ ગરમી થાય છે ને.
આ બાબા કોણ લઈ આવ્યું? આ કોણ લઈ આવ્યું? આ બાબા હે માસી લઈ આવ્યા?
માસી લઈ આવ્યા, પપ્પા લઈ આવ્યા કે માસી લઈ આવ્યા?
કોણ લઈ આવ્યું? બા લઈ આવ્યા. આ ઓલા બીજા બા લઈ આવ્યા હતા, બીજા બા.
ના ના, હું લઈ આવ્યો તો મમ્મી.
ઠીક, આ પપ્પા લઈ આવ્યા હતા કા?
હા,
હા હા, પપ્પા લઈ આવ્યા કે બીજા નહીં, પપ્પા.
અમારો કાનુડો છે ને બોલવાની કોશિશ બહુ કરે છે પણ હરખું નથી બોલી શકતો. ચોખ્ખું જેવું બોલવું જોઈએ ને એવું નથી બોલાતું. તો અત્યારે ભાઈ ઘંટી ગોઠવાઈ ગઈ છે ને અત્યારે દળવાનું કામ ચાલુ થઈ રહ્યું છે ને યુગભાઈ જો મદદ કરે છે દાદાને. આ અમારે ટબુડી છે ને જો આમને આખો દી અમારે નીકળી જાય, આવું બધું કરી રાખે અને આપણને કામમાં રાખે. પડી હો ફૂલ છે તો. અને મિત્રો આજ ખબર નહીં કેમ પણ આખું વાતાવરણ ફરી ગયું છે. જો ચારે બાજુ વાદળા આવી ગયા છે, ઘટા ટોપ ને સૂર્ય દાદાને દેખાવા નથી દીધા, એટલે સવારનો તડકો નીકળો નથી. હવે ખબર નહીં વરસાદ આવે કે નહીં, જોઈ જાય છે. હિન્દુબા ભરે છે પાણી. મમ્મી બેન શું લાગે છે, વરસાદ આવશે?
આ નળ આવ્યા છે અને આ ગરમી ને આ પાછું આવું શું થઈ ગયું?
ગરમી બહુ છે ભાઈ, ગરમીનું રહેવાતું નથી એવી ગરમી છે.
તો અંબાદાન કાકા શું કહે છે?
અંબાદાન કાકા ને, અંબાદાન કાકા તો કહેતા હતા વાવાઝોડાનું, હવે જ્યાં થયા થાય ત્યાં કહેતા હતા.
હા, ક્યાં થાય?
હવે અત્યારે તો ગરમી થાય છે ભાઈ, ફૂલ ગરમી થાય છે.
એટલે આ હવામાનનું શું કરવું? આ કેવી રીતે આમાં કામકાજ કરવું બધું?
હા, એ વાત સાચી.
ફૂંકાય નહીં કાંઈ. હવે કાલ ગાર કરી થોડીક દાબડી, હજી ગાર કરવાની છે.
ઓલું પ્લાસ્ટિક જો મેં હજી ન્યા ન્યા રાખ્યું છે, કારણ કે વરસાદનું કાંઈ નક્કી નહીં ભાઈ, ગમે ત્યારે આવે, એટલે સ્વિચ ને સેફટી રહે ને.
કઈ હું પણ આમાં મજા ન આવે આવું હવામાન હોય.
સાચી વાત છે ભાઈ.
આ ગરમી કેવી,
ધાબળીયું વાતાવરણ છે ને થોડુંક ઓલું લાગે, તડકો નીકળે તો કંઈક સારું લાગે, પણ હવે ખબર નહીં કેમ ધાબળિયું થઈ ગયું છે.
વરસ આવું રહે કઈ હું આમાં પણ શું કાંઈ મજા આવે?
<laughs> આખું વરસ થોડું રહે મમ્મી.
જ્યાં બહાર ને બધું કાઢીએ તે વરસાદ આવે પલ્લે. તે ઓફિસમાં કેટલી વસ્તુ છે
અને ભાઈ કાલ છે ને હું સડ્યો તો નળિયા ઉપર, અને નળિયા ઉપરથી જો પ્લાસ્ટિક ને બધું કાઢી નાખ્યું છે, એટલે કાલ એ બ્લોગમાં નથી લેવાનું થોડુંક. આ અમારે હવન છે ને, આના પાન બહુ ખરે છે અત્યારે. આમ જો પાન કેટલા બધા ખરી ગયા છે.
એ આ હવામાનને હિસાબે.
હે મમ્મી,
હા, આ રાત આવી છે ને એટલે, હા એના હિસાબે.
એના હિસાબે.
કારેલીમાં કેટલા ફૂલ આવે છે પણ એક કારેલું નથી લેતું. અને ફૂલ ખરી છે. આમાં કેટલા આવ્યા હતા સીતાફળીમાં?
સીતાફળીમાં એટલા હતા અને સીતાફળીમાંથી ને થોડાક ખરી ગયા.
એક બે સીતાફળ દેખાય છે.
બાકી આ હવનના પાન તો ભાઈ બહુ એટલે બહુ ખરી ગયા છે. હવે એટલા બધા નાખવા જવા શું કરવું?
એ હવામાન હવે એ બહાર નાખી અને હળગાવી નાખશું. ક્યાં નાખવા જવાય?
પણ આમાં જગવાય કેમ? કારણ કે વાતાવરણ જ ઓલું છે હાવ ભેજ વાળું, તો એમાં જગાય નહીં ને.
એટલે હવે સુકાઈ જાય, બહાર ઢગલો કરી અને સુકાઈ જાય એટલે નાખી. પણ સુકાવા દેતો નથી આ વરસાદ.
વરસાદ નથી હુકાવા દેતો ભાઈ, એવું છે. જો મિત્રો આ રહ્યું ને, આને કહેવાય હાંબેલું. તમે તો કોઈ દી જોયું નહીં હોય, એટલે મેં કીધું દેખાડી દઉં હાંબેલું કેવું હોય. હાંબેલા ધાર નથી કહેતા વરસાદ. હાંબેલું પછી પેલા જમાનામાં બહુ વપરાતું, હવે હાંબેલાનો ઓછો ઉપયોગ થાય.
એમાં શું છે, પહેલાના જમાનામાં શું કહેતા કે વરસાદ કેવો થયો, હાંભેલા ધાર.
હાંબેલા ધાર છે એમ કહેતા, ટેભા તોડી નાખે.
પછી દરજીનો દીકરો શું કે ટેભા તોડી નાખે.
<laughs> બધાને જેવા જેવી કાસ્ટ હોય ને એ પ્રમાણે બધા કહેતા. કુંભાર કે લાકડા નહીં, પોતાર કે.
અને ઉતારનો દીકરો કે તોડિયા ફાડી નાખ્યા, એવો વરસાદ થયો.
હા, સાચી વાત.
એટલે જે જેની બોલી. એટલે આ એવું છે.
આ હાંબેલાનો ઉપયોગ હવે નહીં થતો હોય મમ્મી, થાય છે?
આપણે શું નહીં છે, આપણે જૂનવાણી ખાંડણીઓ છે, ઘંટલો છે, પણ હાલ તો નથી ઘંટલો, પણ છે ખરો ઘંટલો અટાણે.
હા છે, પણ હાલતો નથી એવું છે.
જૂનવાણી બધી
બીજું એક મિત્રો ઢીસણિયું તમે જોયું? ઢીસણિયું કેવું હોય મમ્મી, કેવું હોય?
ઢીસણિયું તને ખબર છે? લાલ કલરનું લાકડાનું હોય, કલરિંગ રંગેલું, અને એને કલર કરેલો હોય.
બરોબર બરોબર.
અને મહેમાન જમવા બેસે ને તો પાટલા હોય, પાટલા ઉપર રોટલા રોટલી મૂકે અને ઢીસણિયું ગોઠણ હેઠે રાખે, મહેમાનને દે.
ટૂંકમાં ઢીચણ હેઠે રાખ્યો એટલે એ ઢીચણિયું, અને એ તો આપણે ક્યાંક પડ્યું હોય છે, હું તમને બતાવીશ એ તો ખરું.
હા છે, આપણે છે
તો મિત્રો અભી આ ગયા હું સ્ટોર રૂમ મેં ઓર ફાઇનલી એ દેખો મિલ ગયા ઢીચણિયા. મિત્રો ઘંટી ચાલુ છે એટલે બેકગ્રાઉન્ડમાં થોડોક નોઈસ આવતો હશે. આ રીતનું હોય ઢીચણિયું, આ ગોઠણ હેઠે રાખવાનું હોય. જૂનવાણી બધી વસ્તુ છે ને, ઢીચણિયું પછી હાંબેલું, એ બધું મમ્મીએ હાચવી રાખ્યું છે. મમ્મી thank you, આવું હાચવી રખાય.
ઘંટલો.
ઘંટલો છે આ.
ઘંટલો તે દાદા અને માં કહેતા. મેં કીધું આને શું કરવા, ગોળ ગોળ શું છે? ત્યાં કે એને ઢીસણિયું કહેવાય, એવું જૂનવાણી છે ને બાપા રાખજે હો, કે સોપડિયું અમુક પુસ્તક છે એ દાદાએ કીધું.
હા, અમારે અમુક પુસ્તકો પડ્યા છે, પછી અમુક જૂનવાણી સિક્કા પડ્યા, એક તો નેપાળની નોટ પડી છે, ક્યારેક બતાવીશ તમને.
એટલે હું તારા પપ્પાને કહું આ ખોટે ખોટ હું હાલતા નથી ને આને શું કરવા, ક્યાંક ના ના ભલે રહ્યા.
હા,
એટલે અમુક જૂનવાણી વસ્તુ છે ને એ બધી રાખી છે.
ને રાખવી પણ જોઈએ ભાઈ, આપણી સંસ્કૃતિ છે, આપણો વારસો છે, તો આપણે રાખવું જોઈએ ને.
તને ખબર છે ઓલા ફોટા હતા દરબારું જૂના, એ હમણાં સુધી હતા, હવે હમણાં ક્યાં નાખી દીધા કોને ખબર.
હા હા હા.
હિરલ ધૂળ દાડા કરે એટલે મને કઈ ખબર ન હોય.
હવે ક્યાં ભાગે ગટી?
જામફળ આવ્યા.
ઉભો રે, ઉભો રે, પકડો એને, પકડો. એમ આડી વાત આપણને સડાવે છે.
આડી વાત હોય.
ત્યાં કઈ નથી, તું પકડાઈ ગયો, તું પકડાઈ ગયો, મમ્મ નથી, પકડાઈ ગયો, ગટી પકડાઈ ગઈ. તો મિત્રો, સગા સંબંધીઓ, ભાઈઓ તથા બહેનો, આ હવે હું કરીશ વ્લોગનું એડિટિંગ. આજનો વ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો એ કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.